સ્વચ્છ સિટી તરીકે નંબર એકનો દરજ્જો મેળવનાર સુરતમાં સુવિધાઓ મેળવવા માટે અનેક ફરિયાદ ઉઠી છે. લોકો દ્વારા સેવાઓમાં ખામી બદલ ફરિયાદ ઉઠી. ચોમાસા પહેલા જ મચ્છરોમાં ત્રાસથી શહેરીજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ડ્રેનેજની સમસ્યાથી સુરતીઓ પરેશાન. ચાર વર્ષમાં બે પોઈન્ટ તેતાલીસ લાખ જેટલી ફરિયાદો. સ્વચ્છ સિટી તરીકે નંબર વનનો દરજ્જો મેળવનાર સુરતમાં સુવિધાઓ મેળવવા માટે અનેક ફરિયાદ. લોકો દ્વારા સેવાઓમાં ખામી બદલ ફરિયાદ કરાઈ. ચોમાસા પહેલા જ મચ્છરોના ત્રાસથી શહેરીજનો ત્રાહિમામ. ડ્રેનેજની સમસ્યાથી સુરતીઓ પરેશાન. ચાર વર્ષમાં જ બે પોઈન્ટ તેતાલીસ લાખ ફરિયાદો. ડ્રેનેજ પાણી, રોડ અને ગેરકાયદેસર બાંધકામોની વ્યાપક બૂમો. શહેરીજનોએ ઓનલાઈન અને ઓફલાઈન ચૌદ પોઈન્ટ પાંસઠ લાખ કમ્પ્લેન કરી છે. લોકો દ્વારા કરવામાં આવતી ફરિયાદ પૈકી કેટલીક તપાસ વગર જ દફતરે કરી દેવામાં આવતી હોવાના વિરોધ પક્ષના આક્ષેપ છે.
આ જે આંકડા આવ્યા છે તે કોઈ બે ચાર છ મહિનાના નહીં, પણ ચાર વર્ષના સમયગાળાની કુલ ફરિયાદનો આંકડો છે. અને ડ્રેનેજ વિભાગની કામગીરી એ સતત ચાલતી રહેતી કામગીરી હોય છે. ડ્રેનેજ વિભાગમાં કુંડીઓમાં કચરો ભરાઈ જવાની ફરિયાદ હોય, ગટર ઉભરાવાની ફરિયાદ હોય, ગટરની લાઇનમાં ભંગાણ થવાની ફરિયાદ હોય, વરસાદી પાણી ભરાવાની ફરિયાદ હોય, આમ નિયમિત પ્રકારની કહી શકાય તે પ્રકારની ફરિયાદો surat મહાનગરપાલિકા દફતરે નોંધાતી હોય છે. surat મહાનગરપાલિકા દેશની જૂજ નગરપાલિકાઓમાં આવે છે જ્યાં નાગરિકો સહેલાઈથી, સરળતાથી પોતાની ફરિયાદો ઘર બેઠા ઓનલાઈન નોંધણી કરાવી શકે છે અને ઘર બેઠા તેઓની ફરિયાદનું નિરાકરણ પણ કરવામાં આવે છે. અને સાથે મારે જણાવતા આનંદ થાય છે કે જે ફરિયાદો નોંધાઈ છે એમાંથી મહદઅંશે મોટાભાગની ફરિયાદો નિરાકરણ પણ આવી ગયું છે. આથી વિપક્ષના સભ્યો ખોટા આંકડાની માયાજાળ રચીને લોકોને ભ્રમિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. આજની તારીખમાં ફક્ત છસો જેટલી ફરિયાદો જ ઓનલાઈન પેન્ડિંગ છે. વિશેષ વાત કરું તો જે સમયગાળા દરમિયાન આ ફરિયાદોની નોંધણી થઈ હોવાની વાત કરવામાં આવે છે, આ સમયગાળા દરમિયાન surat મહાનગરપાલિકાનું હદ વિસ્તરણ પણ કરવામાં આવ્યું હતું. surat મહાનગરપાલિકાનો વ્યાપ જે ત્રણસો છવ્વીસ ચોરસ કિલોમીટર જેટલો હતો તે વધીને ચારસો ને એકસઠ ચોરસ કિલોમીટર જેટલો કરવામાં આવ્યો છે. એટલે કે લગભગ એકસો છેતાલીસ ચોરસ કિલોમીટર જેટલો નવો વિસ્તાર surat મહાનગરપાલિકાની હદમાં જોડાયો છે. આ તેથી સ્વાભાવિક છે કે surat મહાનગરપાલિકામાં જોડાયેલા નવા નગરો અને નવા ગામડાઓ કે જ્યાં ડ્રેનેજ અને સ્ટોર્મ નેટવર્કની સુવિધા ક્યાં તો અપૂરતી હોય અથવા નહીં હોય, તેવા વિસ્તારોમાંથી ફરિયાદોનું પ્રમાણ થોડું ઘણું વધારે આવે તે ખૂબ સ્વાભાવિક છે.
Bureau report, Janadesh news, Surat.